Surat શહેરમાં પોલીસની પ્રશંસનીય અને માનવતા દર્શાવતી કામગીરી સામે આવી છે. દેલાડવા તળાવ પાસે એક દિવસની નવજાત બાળકીને ત્યજી દેવાઈ હતી. બાળકી મળતાની સાથે જ સુરત પોલીસે તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ બાળકીને ખસેડી હતી. બાળકીની માતાની શોધખોળ હાલ પણ ચાલી રહી છે, પરંતુ આ વચ્ચે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસની સામાજિક જવાબદારીને નવી ઓળખ આપી છે. જન્મના છ દિવસમાં જ બાળકીની છઠ્ઠી વિધિ અને નામકરણ કરવામાં આવ્યું હતું. ત્યજી દેવાયેલી બાળકીનું નામ સુરત પોલીસ દ્વારા હસ્તી રાખવામાં આવ્યું છે. આ નામકરણ વિધિમાં કોઈ સ્વજન હાજર ન હતું, પરંતુ સુરત પોલીસે પોતે બાળકીનો પરિવાર બનીને ઊભી રહી હતી. આ પ્રસંગ દરમિયાન હૃદયસ્પર્શી દ્રશ્યો જોવા મળ્યા હતા. નામકરણ વિધિમાં સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જાતે હાજર રહ્યા હતા. ડીંડોલી પોલીસ મથકના પીઆઈ આરજે ચુડાસમા બાળકીની દેખરેખ રાખી રહ્યા છે અને ચોવીસ કલાક મહિલા પોલીસ કર્મીઓ દ્વારા બાળકીની સાર સંભાળ લેવાઈ રહી છે. લોકોની સુરક્ષા સાથે સાથે સુરત પોલીસની સામાજિક જવાબદારીઓનું આ ઉત્તમ ઉદાહરણ સંપૂર્ણ ગુજરાત અને દેશ માટે પ્રેરણારૂપ બન્યું છે.
આજથી છ દિવસ પહેલાં ડીંડોલી પોલીસ સ્ટેશન, સુરત શહેરના એના વિસ્તારમાં દેલાડવા ગામ આવે છે, ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આવ્યા મારે પોલીસ પીઆઈ ઉપર કે તલાબના પાળા ઉપર જો કોઈ એકદમ તાજા જન્મેલી દીકરીના કોઈ રાત્રે દસ વાગે જો એ મૂકીને જતા રહે છે. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોઈએ, અમારી પોલીસની ગાડી પહોંચી, સાથોસાથ એકસો આઠને બી અમે લોકો તુરંત મેસેજ કરી દીધા હતા. જ્યારે અમારા પોલીસ મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોઈએ, ત્યાં જોઈ કે એક દીકરી જો અને તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે. રાત્રે દસ વાગે ઠંડી, ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી, હસતી હતી જોઈએ, તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસતી રાખ્યા જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલમાં એના સારવાર અને ચેકઅપ થયા જોઈએ, એકદમ સંપૂર્ણ હેલ્ધી, ડૉક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જો. અને પછી તુરંત સીડબ્લ્યુસી જો સેન્ટર છે, ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કતારગામમાં, ત્યાં એના મૂકવામાં આવેલા છે. અને આજે છઠ્ઠા દિવસ છે એના, તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અમારા પોલીસ પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રેઝન્સમાં કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવે. અને કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે, આ અમે લોકો કરીએ છીએ. જો ડીએનએ લેવાના હતા, બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ. સાથોસાથ જો આ દીકરીનો સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારશ્રીને ધારાધોરણ મુજબ જો એડોપ્શન કાર્યવાહી થાય, આ તો આગળની પ્રક્રિયાઓ છે. અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એક એકાઉન્ટ, બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન્ટ બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમામ નાનાથી મોટા કર્મચારીઓ, અધિકારીઓ એના બધા લોકો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એને શિફ્ટ પણ કરી દેવાના છે. આ એક બહુ સુંદર જો અમારા એક વાત કરીએ કે અમારી સમાજ જો છે, સમાજમાં દીકરીઓને સૌથી જ્યાદા મહત્વ હોય છે. જો એ અમે લોકો પૂજીએ છીએ, જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ. અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જો અમે લોકોને સેવા કરવાના, એના નામકરણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાના જો મોકા મળ્યા છે, તો એના માટે હું ડીંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ, સિનિયર અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઉમ્મીદ રાખું છું કે માતા રાનીની કૃપાથી આ અમારી દીકરી હસ્તી એને ખૂબ સુંદર ભવિષ્ય બનશે. અને આપ બધા લોકો આવ્યા છો તો આપ થકી પણ અમે મેસેજ બધાને આપીએ છીએ એવા પેરેન્ટ્સના કે જો દીકરીઓના જોઈને જો મૂકી દેતા હોય યા કોઈ બીજા કારણસર મૂકી દેતા હોય તો એવા નહીં કરવા જોઈએ. જો એ અમારા જો દીકરી જો એ અમારા આજ સમાજના ભવિષ્ય છે જો એ, તો બધા લોકોને વિનંતી છે કે એવા કોઈ પણ કૃત્ય નહીં કરવા જોઈએ જેના લીધે આ પ્રકારની સ્થિતિ આવે. આ તો સરપંચશ્રી તાત્કાલિક જોઈ લીધા રાત્રેમાં જોઈએ અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળી ગઈ, પોલીસ પહોંચી ગઈ અને પૂરી અમે લોકો લઈ આવ્યા. માન લો નહીં ખબર પડી હોત, તલાબના પાળે હોત અને જંગલી જાનવરો ફરતા હોય, સવારે એટલે ઠંડી પડતી હોય તો કોઈ અઘટિત બનાવ બની શકતા હોય. તો બધાના અમે વિનંતી કરીએ છીએ એવા કોઈ પણ પ્રકારનો કોઈ કૃત્ય નહીં કરે. અને આ એક બહુ સુંદર દાખલા છે પ્રજા અને પોલીસના સંકલનના, કે ગામના સરપંચશ્રી એના પૂરી ટીમ અમે જાણ કરી અને પોલીસ એના લઈ આવી. સીડબ્લ્યુસી જો સરકારી અમારી સંસ્થા, હોસ્પિટલ, મીડિયા, આ બધા લોકોને ખૂબ સારા સંકલન છે અને બધા વતી જો એ અમે ઉપરવાળા વિનંતી કરીએ છીએ કે દીકરીને ખૂબ સુંદર ભવિષ્ય રહે.